સરકારી સિસ્ટમ પર ભાજપના કોર્પોરેટરે સવાલ ઉઠાવ્યા. સુરતમાં ગરીબોને અપાતા અનાજમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે. કોર્પોરેટરે જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાની પોલ ખોલી છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીની સીએમ અને કેન્દ્ર લેવલ પર આ બાબતને લઈને રજૂઆત પણ કરવામાં આવી છે. ભાજપના કોર્પોરેટરે સરકારી અનાજ કૌભાંડનો પર્દાફાશ કર્યો. ગરીબોને ઓછું અનાજ અપાતું હોવાનો તેમનો આક્ષેપ છે.
અનાજ માફિયા તરફથી જે સરકારી અનાજ આપવામાં આવે છે તે ગરીબોના હકનું અનાજ પર તડાપ મારવામાં આવી રહી છે. ઉધના વિસ્તારમાં જે પહેલા પંદર કિલો અનાજ આપવામાં આવતું હતું તેને અડધું કરી નાખવામાં આવ્યું છે. લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે પરિવારમાં અનેક લોકો રહેતા હોય છે. ગરીબ લોકોને જે આ અનાજની જરૂર હોતી હોય છે, સરકાર તરફથી યોજના બનાવવામાં આવે છે અને કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો છે તે એનો ફાયદો ઉઠાવતા હોય છે અને ગરીબ લોકોના અનાજનું હકનું હકનું અનાજ છે તે છીનવી લેતા હોય છે. દ્રશ્યમાં જોઈ શકો છો, અત્યારે આ બેન છે તે પંદર કિલો અનાજ છે તે આ કહેવાય કે જૂની ચોપડી મુજબ જે દર્શાવવામાં આવ્યું છે તે પંદર કિલો અનાજ આમાં દર્શાવવામાં આવ્યું છે, પરંતુ કેટલાક વખતથી હવે જે અનાજ છે તેને અડધું કરી નાખવામાં આવ્યું છે. આપણે જોઈશું કે કયા કયા દિવસે જે છે તે કે અનાજ છે તે અડધું કરી નાખવામાં આવ્યું છે. આ અત્યારે તમને બતાવવાના પ્રયાસો કરીશું કે હવે અનાજ જે મળી રહ્યું છે તે સાત કિલો અને અગિયાર કિલો અનાજ મળી રહ્યું છે, એટલે કહેવાય કે સીધું અનાજ છે તે અડધું કરી નાખવામાં આવ્યું છે. બેન છે તેમની સાથે, મોસી, પહેલે કિતના અનાજ મિલતા હતા, અબ કિતના મિલતા હૈ?
पहले पंद्रह किलो मिलता था, अभी आठ आठ किलो ही मिलता है।
क्यों ऐसा? जाते हैं तो क्या बताते हैं वहां पे?
वो बोलता है ऊपर से ही ऐसा है।
फिर कितनी तकलीफें होती है? तकलीफ कितनी होती है?
हाँ, कितनी बार जाओ तब देता है, कितनी बार जाओ बोले एक बार बोलता है ये नेट चालू नहीं है, कुछ वो बोलता है। पीछे महीने में तो दिया ही नहीं है, पीछे महीने में तो देता था, वो भी दिया नहीं है हम लोग को।
मौसी बताओ कितनी तकलीफ पड़ती है, कितना अनाज मिलता है?
बहुत तकलीफ पड़ती है, बहुत कम कर दिया है तो ऊपर से बोलते हैं, ऊपर से हम घर से दूँ क्या तुमको, ऐसा बोलते हैं। घर से थोड़ी दे सकेगा।
दादागिरी करते हैं।
हाँ।
बेटा बताओ कितनी तकलीफ पड़ती है अनाज कम देते हैं तो?
लोगों को बहुत कष्ट होता है क्योंकि बार बार जाना बार बार आना कितना डिफिकल्ट होता है। बहुत एजफुल लोग हैं और ऊपर से ज़्यादा पहले मिलता था, आज के दिन कम कर दिए हैं तो लोगों को कितना कष्ट होता है। पहले तो कितना देते थे और अब इतना कम कर दिए तो लोगों लोग कैसे अपना काम करेंगे? किसके घर की स्थिति कैसी है कैसी नहीं है ये तो समझना चाहिए ना उनको। अपने गजवा में भरने से क्या अच्छा है, लोगों की सहायता करो। इसलिए
क्या बोलते हैं वहां पे जा, जाते तो क्या बोलते हैं वो लोग?
कि सरकार से ऐसा ऑर्डर आया, ऊपर से ऑर्डर आया है, ऐसा ऑर्डर आया होता तो सबके लिए अप्लाई करो, किसी को आधा दे रहे हो किसी को कम दे रहे हो, ऐसा तो नहीं करना चाहिए। अगर है तो सबके लिए एक ही ऑर्डर बनाओ। ऐसा है।
બિલકુલ જોઈ શકાય છે આ ઘાટમાં રાશન કાર્ડ છે ને તમામે તમામ લોકોને અડધું રાશન આપવામાં. બેન, કેટલી તકલીફો પડે છે રાશનને ત્યાં વારાંતા જાઓ છો ત્યાં તો શું જવાબ આપવામાં આવે છે?
આપવામાં આવે છે કે પછી આવો, સર્વર બંધ છે. ઉપરથી અમે જોબ કરતા છીએ તો પણ અમે રજા પાડીને ત્યાં જાય છે અને ઉપરથી અમને વારે વાર અઠવાડિયામાં બે વાર અમને ફરવું રિટર્ન આવવું.